સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હમણાં કેમ તમે ક્યાં ગયા છો? અમને ગમતું નથી.
ક્યાંય નથી ગઈ હમણાં, થાક કેટલો છે.
આમાં કેમ વિડીયામાં નથી આવતા?
આવે જ છે, રોજે મૂકી છે.
પણ મારામાં કેમ નથી આવતું?
ખબર નહીં મને.
હા, અને ઓલા ઓનું આવ્યું હતું, ઓલા ડોક્ટરનું, ઓલો બાપુનું, સ્વામિનારાયણ ભગવાન.
હા, તે પછી તો આપણું ઓપનિંગ હતું.
હા, એમ. મેં કીધું અમને ashaben આવતું નથી, અમને ગમતું નથી. મેં કીધું હાવ નથી ગમતું.
ના ના, આવું
હવે અહીંયા ચક્કર મારવા કીધું જવું પડશે.
આવો આવો ને, આવો આવો.
હા હા, અને કાંઈ એવો સાથ જોતો હોય તો આપણે સાથમાં જ છે હો.
હા હા, હું કેવડાવીશ કેવડાવીશ કેવડાવીશ.
ભગવાનનું કહે ને એમાં. હા, પૈસા પૈસાની જરૂર પડે તો કહીજો, આપણે ભગવાન માટે મરવાય ખુશી છે.
એ ના ના, કહીશ કહીશ હો.
હા હા, એવું કાંઈ લાગે ને તો કહેવાનું.
ભલે ભલે.
અમારી ashaben ગાડી પતી ગઈ, આખી આખી ગાડી એક્સિડન્ટ થયું અમારી ગાડીનું.
હમ.
ભગવાનની દયાથી
ઈ જ છે ને, ભગવાન રાખે એટલે ભગવાન કાંઈ ન થવા દે. અને આપણા બા, આપણા એમ નહીં, આપણને મા બાપે જન્મ દીધો એને કોક કાંઈ ક્યાંક સહન કરી, આ તો આપણો બાપ ભગવાન છે તો નો સહન થાય ને.
ને હા થાય ને ના પણ
ના ના ના, હું ટૂંક સમયમાં છે ને, મને થોડોક ટાઈમ હમણાં યાત્રાનું ને બધું છે એટલે ટૂંક સમયમાં ગોઠવું જ છું બધાનું.
હા હા
આપણે એક મીટિંગ કરવાની જ છે ભગવાન માટે.
હા હા હા, બોલાવજો, સાથમાં જ થઈ.
ભલે ભલે હો, જય સ્વામિનારાયણ.
હા હા હા, અને જરૂર પૈસા એની પાસે ખપી જવું પડે તો ખપી જઈશું.
ના ના, કાંઈ વાંધો નહીં, thank you.
હા, એટલે મેં કીધું
બસ આવા જ હરિભક્તો જોઈએ આપણે, ભલે થોડા હોય પણ આવા જોઈએ.
હા ભલે, હા, એવા જ હોવા જોઈએ. શું
ભલે ભલે.
એમાં કોઈ હારાય હોય, કોઈ નરાય હોય, બધા હરખા તો હોય છે.
હા, કાંઈ વાંધો નહીં, બધા સરખા, બધાને સમજણ સરખી. પણ મહારાજે શું કીધું, જેની સમજણ શ્રેષ્ઠ ને ઈ શ્રેષ્ઠ.
હા એમ,
નાના મોટાનો નાના મોટા ભક્તોનો ભેદ નથી, પણ જેની ભગવાન કે સમજણ શ્રેષ્ઠ ને ઈ શ્રેષ્ઠ, ઊંચ નીચનો કોઈ ભેદ જ નથી.
હા એ, હા એ તો તમે આવી રીતે નોખું નોખું બધું કરશો તો આ વિખંડ થઈ જાય.
હા
તમને બધાય ભગવાન, અમે તો શ્રેષ્ઠ જ માની હતી કે તમા
હા, ભલે હાલો હો, પછી વાત કરું. અત્યારે થોડાક આ યાત્રાની બસ આવી છે.
હા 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 હા, બધા મંદિરમાં બેન ભગવાન છે હે, તો આપણે મંદિર નથી પધરાવ્યા તો આપણે કાં નથી કહેતા કઈ?
ભલે હો, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. હા, આપણે પધરાવ્યા જ છે ને, સેવા પૂજા થાળ બધું કરી છે, પણ કમળો હોય ને પીળું જ દેખાતું હોય એવું કઈ બહુ નહીં લેવાનું.
હે
ચાલો પછી વાત કરી હો, જય સ્વામિનારાયણ.
તમારે ટાઈમ ન હોય ને મેં ખોટી કર્યા.
ના ના, કાંઈ વાંધો નહીં, જય સ્વામિનારાયણ.
કઈ જરૂર પડે તો કહીજો.
ચોક્કસ ચોક્કસ, thank you હો.
સહી.